અલ્યા પણ આમ કહેતો જ નહીં છે લઈને જાય તું.
ગલે કે લઈ જાય.
એ દોલૈયા, અલા શેક તો સો ના પાડતી પણ આમ પોતો ખરે.
શેક ના પાડે હાલ કેવાની. અલ્યા હા શું કહું?
અલ્યા એ
હા
હા હા, પેલા ભાઈ અમારા ભાઈ લઈને આયા હે.
કે જો બધાય કે જોતી
આ ફરવા આયા અમે.
ફરવા તો એમને એમ તો કોક હશે તારા આયા છો.
એ અમે કે કોમે લઈ જાઓ અમારા ભાઈ કે
આ દોલૈયા મને કે કે હડો કે તમને લઈ જો કે ફરવા.
આ તમારે ધોતિયું ના શું કરો?
અલા દોલઈ,
સોચો. અરે ભંટિયા હતા તાતા એટલે
ઓ દોલઈ,
હા આ તો હેડો. હા
તો મુએ આવું રો, હેડો તો.
આવો રા. અને તમે તમ તુંકારે બોલાવો,
અમન તો
હે
તુંકારે છે બોલાવે તું સોનો મોનો થઈ મારથી જણો લપકા કરે.
ભૂલી ગયો તો હવે નહીં બોલાવું.
હા વધારે લપકા નહીં કરો રે ભાઉ.
હા હા હા, અલ્યા ભૂલી ગયો તો.
2 મિનિટ શું હમણે
હેડો આવરા,
તે કા કોનું છોકરું હે?
શી ખબર હવે આ તો બેઠું કોક.
તમે નરવા બેઠા હો ને તો હેડો 500 રૂપિયા હાજરી આલવાનો હે.
તમને ઓળખે જ પડી.
પંચો તો આજે ગોતી જ રહ્યો તો હું તો હો.
અલ્યા હોય પથ્થર તો ના હોય, ઈ પથ્થર તો ખબર આવે.
હા,
ઓલે અભી હું પૈણવા ગયો તો
અલ્યા શેનો પથ્થર?
આ શિખર શેનો પથ્થર પથ્થર
ચલો પથ્થર એ કહું,
અલ્યા શેનો પથ્થર કે તું?
કીધો તો કોઈ છોડવા જાતો તે.
હું પૈણવા ગયો તો ને પૈણવા એટલે માર હાવ આયલો તો એટલે ઈ પથ્થર હાસવી રાખવાનો હતો.
હા હા
અમે પોણી ભરવા આવ્યા હતા, હું માર ડોશી,
હા હા,
ઓય
એટલે ડોશી હાથમાં છૂટી ગયો.
તો ઈ પથ્થરો કેવો
ઓય આયા તો પાણી કરવા.
હવે ઓલે ઓલે નહીં એ
હા
કેવો હતો પથ્થરો?
તમને બધાને 500 500 રૂપિયા આલશું.
અરે
ગોતવાના એમ
હા ગોતવાના 500 500.
અમે તો ગગા કાકા એવું ગોતી જ રહ્યા હતા.
અને વ્હાઈટ પથ્થર હે.
અમે તારી હા એમ
હા હવે
દોલઈ કાકા અમે મોએ પંચો લેહો.
તો હવે ગોતવો પડશે.
હા 500 આલશું. આ છોકરાને 250 આલશું.
ઓય
ના મારે
એ નથી ચાલ દોડો
હારું.
પહોંચ્યો.
ના તારે તો તું તો ના ગોતી ગઈ.
હા તમારે હાડા 800 ના છે બે જણાના.
હા હા ચા ચા ચા
અને તમારા છોકરા હા
પથરો કાળો કે કાબર ચિત્રો હે?
વ્હાઈટ વ્હાઈટ હવે
વ્હાઈટ હે.
અલ્યા પણ હોય તો જેટલા પથરા હે.
આઈ કેવો કે આઈ
વ્હાઈટ જેવો કહેવાય કહું. આ આવો
કેવો?
આરો આરો પેલો રહ્યો, પેલો રહ્યો.
પણ એકદમ વ્હાઈટ, આખો ધોળો સપ પતળો પતળો.
ચલો ચલો.
હવે
ઓ તો મજા આવશે. મન ચાલશે હું કોઈ આવીશું નહીં.
હા પણ મન ગોચી ના દો ને કે મારી ડોશી મહી નાખશે બાબુ.
આ રહ્યો ઈ. આ રહ્યો, આ રહ્યો. આ
આ શું આ
એ તો શંખ પેલું.
ખાસ આવા જ પથ્થર હતા,
સપલા છપુ ને
હા
આવા જ પથ્થર.
અલ્યા આર્યો આ એ આર્યો
આ રહ્યો, આ રહ્યો.
ના ના આવા પતળા, આવા જ પતળા, આ સીપિયા જેવા.
હા
એ આરો
સપલા છપુ ને
હા
આરો
અરે હવે નહીં
આર્યા.
આરો.
અલ્યા તો ચેવો હે
અરે વાહ ભલે
આ દોલૈયા કાળો હતો આવા.
અલ્યા ગોતવા તો ગોતો ના કે ભાઈ હેરાન ન કરો બાબુ.
ના ના આવા આવા હેડો.
અલા મુગ્ધા આવો હોય તો કાળો.
આ તો ફટોફટ ગોતો.
ના ના આવો નહીં, આવો નહીં હેડો.
અને હું ઘરે જ આવું તો મારી ડોશી મારશે બાબુ, એટલે ગોતાવો. જોણે કે રાત રહેવું છે તો રહેશું કરો, પણ ગોત્યા વગર નહીં દઉં.
અરે
આ પાણીમાં જ જા, પાણીમાં જ.
આવે તો
એ
એ એ એકદમ નથી પડો.
હા ગગો,
આ ગગા જડે બરો.
અલા ગગો તો પડ્યો તો.
હા ગગો કાકો.
અલ્યા ગગન જડશે તો
આ ગગા જડશે બ્રો.
દોલઈ કાકા મેં તો ગગો
હા, ગગો જનો કો ખબર પડે.
ગગો કાકો કહેવાના હતા.
હા.
તુમ તારે બોલાવે.
એ ગગા કાકા કોમો હશે.
હા. ઓય.
એટલે અલગ અલગ ગોતો ફટોફટ.
આ બધો મજા આવે પાણીમાં.
છે પણ વાંધો જેટલા પથરા હે ઈ શું ગોતવું?
હા.
હા.
કે લઈ જતા છોકરાને ડેડી.
આર્યો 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 ચડ્યો.
છે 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 છે.
આર્યો આર્યો.
અરે હા, આયો આયો નહીં.
આર્યો લ્યા.
હાલો.
હા.
નહીં, પૂરો પૂરો હે, પૂરો હે.
એ ડોલે તમે ગોતાવો જ ખર્યા.
અલ્યા હા.
એટલે આને ગોતા પાડ દો.
એ દોલઈ કાકા હાર્યો.
હા, ઈ તો ટેકાળો
હા.
અલ્યા
હોય.
દોલઈ કાકો મને લાગે કોક હશે.
ઓય, એવું જ લાગે છે.
પછલામાં કોક છે હો. કોક હે પણ પથલો જાદુ વાળો નહીં
એવું જ લાગે છે.
અલે નાઈ જાય,
પથલો.
ઓય.
નાઈ જાય લે, એ તો ઓલી બાટલી છે, નાઈ જાય, એ ન પકડે હાથમાં.
હું લાગે હો.
અલ્યા હા.
એ ટોનની ડોશીનો પથ્થર જડી જાજો.
અલ્યા આમ હાસુ એક જૂઠું?
એ એ ટોનની ડોશીનું માર ડોશીનું નામ લ્યો તો તરત જડશે ભાવ.
હા.
ટોની.
હા, ટોનની ડોશીનું ગીત ગો.
આ તો નતો રહો.
ના ના, ટોનની ડોશી માર ડોશી પર ગીત ગાજો.
એ આમ હાસુ એક જૂઠું લ્યા.
એ ટોલલી ડોશી ને.
એ ટોની તારો પથ્થર તો જડી જાય, તમારે 500 ની રોકડી થાય, 500 ની રોકડી થાય, તમારે બધાને મેળ પડી જાય.
વાહ વાહ, હારું ગા. એ હું કઈ એ ચૂપ રહો, અમારા આગોન ગીત ગાજો, અમારે ગીત ગાય.
એ હાલો હાલો, પથલો નહીં, હાલો.
આ તો ટેકાળો હતા એમ ને, તમે ચૂપ રહો, અમારા ડોશી ગીત ગાજો એટલે ડોશી મૂડમાં આવી જાય તો મોની જાય.
અલ્યા, તો
ગાદો ડોશી નું ગીત.
એ ટોની ડોશી નો ઓલો જડી જાય તો ઓલો પાછો તમારો 500 રૂપિયાનો
એટલે આ પાડો ને ત્યાં ચીપિયો ઈ તો શી ખબર.
પીપીઓ કે શું નામ હે? પત્રો પાછળ પાછો
હા,
અલ્યા એ આમ હાસુ કે જૂઠું?
હાસુ હાસુ,
અમે તો મજૂરી લે પાછી.
દોલઈ કાકા તમે તો પગ માથે મેલો.
પણ તમે તો વસમાં આવીને બેહો, ખબર નહીં પડતી અમને તો.
હા.
અલે અલગ અલગ તો ગોતો અહીંયા શું હે?
તો ઉપર હું શેઠ ઓલી બાજુ તો.
લે લ્યા, હોય તો કોઈ નહીં, થોડા આગા હેડો આગા.
ગોતા જ આગળ હવે તો નહીં.
એ અલે આ શું, આ તો લાઈટું હી.
અરે
આ દોલઈ આવે છે લઈને આયા હી.
કે કે હે લાઈ તું?
પાડો હારો.
આ પડી.
કે હાજુ મને લાઈ જોવે.
આ જાય તું રાશી.
કે હવે હું ભાડું કા કે હે લાઈ તું મને તો બતાડો જા.
આ પડી. દોલઈ હેડ ને.
હું તો કોઈ સીપીઓ જડે, પણ આ તો સંગ હે તારું તો.
કે
હું કોઈ સોનો સોનો નીકળી દઉં.
ઓહો હો, દોલઈ કાકા તો વળી કેટલું દૂરનું પસાડ્યું. દોલઈ કાકા હું મારી હેડું પેલે મોરી છે.
અલ્યા અલ્યા આર્યો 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 આર્યો.
કે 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 કે
હા. આર્યો.
અલે આ તો પથરો હે.
અલ્યા આ તો આ શું હોય?
હા,
હા
એ તમાર ડોશી વીસ જડેલી ચા પીવાની.
હા, 20 20.
અલા ઓએ ઓએ
આ નતા વહેલા વહેલા પીતા.
ઓવે ઓવે.
અલ્યા આ તો અગરબત્તી કરવાનું હે.
અચ્છા, હું કોઈ ડોશી ની છે, હવારમાં વહેલો ઉઠતો હું જાતો ને તાર હારી વીસ ભાવતો.
અગરબત્તી કરવાનું, અગરબત્તી. બાટલું મેલો પેલું પાણી.
આ પાણી બોલાવો.
ઓય, બાટલું મેલો. લાવ.
અલ્યા મોર પેલા મોર પછલા આપણે બધા પેલા મોએ કાન પાછો અલ્યા મારે જાવું છે, તમે બીયો હો અહીંયા આવે છે.
અલા આગળ તો
હલો એટલે એ મોય પોલા ગોતો ખર્ચો કર્યો હોય તો હલો.
જો
ઓય નકા બધા પટી જાવ, મારે લઈ જાવ સો ચાલ આપણે લઈ જાવ હો.
તારું ભલું થાય તારી ટોયલી ડોશી, તું તો ચે નાખીનજી હે.
તમે આ મારે ખાન તમે હેડજો, તમે લપકો ના ને લપટી જાઓ ભાઈ પૈસો. અને મોટો કપડો નાખો પેલા છે.
અલા આ અલા તારી ટોયલી ડોશી ડોશી તો ચે નાખીનજી હે.
એ દોલઈ, તમારી ડોશી તો અમને નોતું કરાવશે કોક.
હા પણ એ પૈસા આલું તમને તો
પૈસા તો આલો પણ અમને કોક કરાવશે મય.
જો દાદા તો ઘરે તો મેં આલવા.
ભાઈ હાચું મને ખર્ચો ના મજા આવે ને જીતીએ નકે
હા. એ આ દોમે ડોશીનું પાકી નથી.
ઓય લે અલ્યા ઓય
હા,
જો હે
હા હા
હા,
ઓય હા પોય હું તો આજ ના ખાયું તો આજ કાલ હું હા પોય તો કઈ લે એ
હું ના ચાલે.
શું કહે એ આય.
કઈ લે એ કઈ
અલા ઉકા કાકા તમાર ઢોકલા પલો ને.
અરે
અલ્યા એ તમે આમ કરો કઈ
આગળ કાબુ હે
એ ભોજે
તે કાકા
પૈસા આવે તો.
ગોતો જાય પાછા છે તો.
આ ઓમ શું ઓમ આગળ.
હા તમે હમણાં તો
લોલઈ કાકા તમે એમ જો.
અલ્યા આલો જરાક ઉતારો, આલો જરાક તો જરાક ઓમ.
એ ગગા, હે આ બે જણા ઓમ જતા રહે છે કા.
હા
તો આપણે વાંચીને પાછલા નીકળી જાવ ઓલી
અલા પાત્રા કે હું તો ડૂબે નહીં.
એ ઉકાઈ તમે ના છોકરો આમ જો
ને આવી કો
અલા આઈ કેવાની વાત એની ડોશી તો ડુબાડીમાં મારશે પણ એની
હવે આ આપણે બે આમ જો.
ના તમે એમ જો, હું આમ
કે ના.
તો વાંચીને વાંચીને આપણે ઓમ જાઓ.
જો. હો
હાલો આપણે વાંચીને ઓમ જાઓ.
લડો તો. આપણે
આપણે તો 500 પાકા હોય ને ઊંઘા આરામથી.
આપણે વાંચીને ઓમ જાઓ ઓમ હાલો હાલો.
લડો.
એટલે તમે જાઓ ને.
અલ્યા તારી આગળ ઊંઝું હે. એ હે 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 હવે આ 500 નહીં આલું કોઈ.
ઓ અરે રે રે રે, હોડ તોડી નાખ્યો. હું તો આ એ જ કરતો હતો કે પથરો ચણાઈ પડ્યો છે, મન સપનું આવે હે.
સાબુનું તો શોખ આવતું તેલ પીવા આતું પડી તો ગોતવા દો.
હેડો 500 રોકડા.
આ તો ગોતવા દો ભાઉ. હા રોકડા રોકડા હમણે મળી જાય હોજ.
અરે નાના પથ્થર મોટો પથ્થર થઈ ગયો આજે ભાઈ.
અલા જેણો હાવ કે શીપલા દઉં હે.
મોટો થઈ ગયો
અલા આ તો શું ગોચી મને લાગે. કોઈ તો 500 કરતે 1000 આલવો પડે ને એ આલવો હે, પણ આ જાદુગર હે તો નહીં કેવું કોઈ.
અલ્યા ગપુલાભાઈ,
અલા આ તો મારે આપણે ઠાકવાડી નાખી આવ્યો ઘરે તો.
અલ્યા બાકડા બાકડા બધી ઊભા આપણી છે ત્યાં ઓમના નો હવે. હલો તો હલો નહીં હવે એ પલકાનામાં કપોળી પેજો ખાડામાં પાછા ઊભા પાછા.
લડો તો લડો. હા હા,
હલો
ભલે તો ખેલ કરાયા હે.
આપણે હવે ઓય ઊંઘો પડા.
હા હા, સો ગોતાઈ જાય.
એ 500 રૂપિયા આપણે પાકા.
હા હા હા,
બસ આપણે ઓય હુઈ જતું તાર ચોકા લઈને આપણે ભાઈ એ તે ઊંઘો પડા આપણે ભાઈ. હા બસ નહીં પડવા આવતા તું શાંતિ રાખ ને.
પાછો પડે ના પાછો.
આપણે તો એ ઊંઘા છે.
એ મજા આવે લ્યા.
અરે મજા આવે છે ટાટા પતલા ને.
કાકો તો કોઈ ગોતી કહેવાના હે નહીં આપણને. એ હવે ઓય હંતાવા ગયો. હા, બસ રેડી. હવે દોલઈ કાકો હોય નહીં આવે તો ગોતા આપણા પોંચો આશા હે.
આ છોકરા, આપણે ઉપર ચડીને બેસી જવો. હા, જાતું પાછળ ચડો ચડો, કોઈ નહીં.
સાચી વાત.
500 રૂપિયા આવશે.
તો પછી ઓ કાકા,
મારે પડી ના ના બધા
કોક કેવું હોય.
કોઈ નહીં ભાઈ.
ચલો.
બરાબર મકા ઊંઘી જમી પાસે ને આપણે હું હાંતીને બેવું હોય ને તો દોલે જ ના દેખાય, દેખે ના તો 500 રૂપિયા મારો દિવસ નહીં હાલે. છોકરા, આખો પડ્યું ના હોય. હવે આપણે ઓમો ઓના ધન થઈ જવું હોય.
બસ હવે આવું હોય.
ઊંધું ઊંધું થઈ જાય, દેખાય ના.
ના.
આમ તો થઈ ગયો બોર્ડ બોય.
આપણે હવે પથરો એકલા એકલા બે જણા ગોતા હવે.
હા હા, અલ્યા ઉપર વાળો.
એ આપણે ગોતવો પડશે હવે. અલ્યા હવે પલાના બાજુ છે.
આલા એ ગગા, તું તો મારી ઉપર કુંડી મારી ગો.
હા હા, અલ્યા ધમકો મારી ગયો. આયો આયો, લે લે ઉભો આયો.
એ ઉપર એટલે પડું લ્યા.
હા હા, એ કપૂરા હલવા આવ્યો કે યા ભંડાહી હારો નતો હે. આયો હવે પથરો હવે ગોતા આપણે એકલા એકલા બે જણા. આયો આયો, એ આ પથરો ગોતા આપણે હોય પાણીમાં. એ હા હા, ઓય યા
હમણાં હેરો, હમણાં હમણાં હેરો. એ પાણી બહુ હતો ઓલે.
થોડું થોડું કોના પાણી બી પેલું પાણી તલક લાગી એ તો પેલા તો જોલે તો આપણને ગોતવા લઈને આવ્યો ભાઈ, પાછો ગોતવા અને જલસે મારી ના જાય એક બાજુ તો.
અલા ટાટું આ તો.
મેડું હે મેડું.
અલા અલા, મને તો માફ તારી હો.
હા મેડું એટલે ટાઈમ લાગી જબરજસ્ત.
અલા, આ તો ટોપ પીએ લ્યા.
મેડું એટલે પાણી મેડું હે ને. હા, આપણે પથરો ગોતા ને આપણે બે તો કોઈ કહેવું નહીં.
હા હા
હો, વળે એક ગોબા મું પી ઉપડો.
હા હા હા
તો કેટલો પી ગયો પાણી.
વે આ પાછું કોઈ હું પેલા મું ગોતું.
હા
હો એ અવાજ શું ભાઈ હું આ દેખો
હા,
તો ભાગ્ય એટલા વાળી જાય મય.
હોય લ્યા.
જડે તો આપણે કોઈ હાલવો નથી. આ શું આ?
એ શેવાળ હે.
આ શું કરે? આ શું કહેવાય?
આ શેવાળ લીલો લીલો.
એમ હોય લ્યા. આ સેવાળમાં ફસાઈ ના જવાય, પથરો છે.
હવે વાત સાચી.
ગોતવો તો પડશે ને. હા, અહીંયા કોઈ હોય લ્યા, હોય છે, હોય તો હોય.
કાકા, આવને થોડો.
હા, અલ્યા હું કોક હે તો ખરી.
હે?
બોલ મને બતાવીએ કર. અલ્યા હોય હે તો ખરી લ્યા.
કાલે કાલે ખુજામ કર, ખુજામ કર. બસ કોઈ કહેતો ના સો ગોતા. હો?
કોઈ કેવું નહીં.
બસ બસ.
હા, ના
કોઈ કહેતો ના સો ગોતા હો. આપણે ગોજ ગોજ કરે એમ નમે.
કોઈ આપણે એમને અમે ગોજ ગોજ કરવો હોય તો કેવું નહીં કોઈ.
ક્યાં જ નહીં પણ આપણી મજૂરી તો લે હારી પાછી.
તો ગોજ ગોજ કરતા મજૂરી તો આપણે આપણે વારો વાળા થોડી વાર છોકરા હોય.
હા,
બસ હે, હા બસ
હવે બસ ઊંઘવાનું જ રહ્યું ખાલી.
બસ, આપણે કોઈ ગોતવા નથી પથરો આપણે બસ.
હા, આવો આપણે શાંતિ હે.
એમ અમે તો આ પાણી હે ઊંઝા.
આવો
હા,
તો હવે તો આરામ જ કરવાની હે. શું હે?
તો પછી આ વાળો પાણી હેડે, હું તો વાયથી પાણી પીવો અને જીભી આ રોક ખાઈને હોય ઊંઘું પડો.
હા, પણ બધું હોય હે, ખાવાનું, નાવાનું, પીવાનું, મજા હે.
હા, તારી મજા હે હોય તો. તો પછી
લ્યા તારે આ શું? આ ચેમ બેઠો હોય લ્યા? લ્યા તારે આ તો ઊંઝાય આરામથી. એ
હા,
એટલે એ ચેમ નરમ થઈને બેઠા હો?
શું હે?
અલ્યા દોલે યાર, હું તો વિચાર કરતો એટલે.
આયા
શું વિચાર કરતા? કોક જડી તો નહીં?
અમે વિચાર કરતા, અમે વિચાર એમ કરતા હતા
ના દા. હા,
હા
કે આ ડોલી કેમ આપણને પેલો પથરો ગોતવાનું કે યાર આવી.
હવે
હા,
આ પથરામાં કીધું કોક હે બોલો.
કોક હે ખરી.
પથરામ કોઈ નહીં,
તો અમે કીધું આપણે 500 રૂપિયા મજૂરી નક્કી થઈ જાય આપણે.
તો પછી ના કે તમે આ બધાને આટલા 500 500 રૂપિયા આની ગોતા કોક હશે તમારે રહી છે
હા
પણ એ માર હાવ આલ્યું તું.
હા, તમે
ઓવે
કોક હશે ખરી હો.
હાવ આવી તું તો અમે તો હાલ પાણી પીને બેઠા છે હોય.
ઓવે, એટલે હાથું ના રાખવું પડે.
હા, વાત સાચી છે.
આ તો ઉભા તો હવે.
જો અમે પાણી પીવા આવ્યા હતા કે પાણી પીને બેઠા હતા હવે.
હા આ તો ઉભા તો હવે, ગોતો તો
હા,
હા, તો અમે ગોતા હલો.
ફટફટ.
લે હડો.
આટલો જડી તો નહીં?
ના ના ના, નહીં જડ્યું કોઈ હો.
હા હા, તો
હા હા,
જડે તો કાદો બાઉ.
હારો હારો, જો તમે જો અમે આવો ગોતો.
હારું હારું જડ્યું. અમે ક્યાં હલો?
એટલે હોય છે ગોતો ઓલી કા તો આગળ.
તો છે. હા, આ ઓ છે.
હવ
હા
લે હડો તો.
હું હમણાં તો હું હમણાં જઈને આવ્યો.
હા.